આ ભાઈ સાહેબ ભાડી થી પણ આ ભાઈ કેતા નોતા એટલે સાહેબ એ ઢળી ગઈ લે લે પછી પાણી માં નાખી લ્યો દેખાય થી એટલે આપણે હવે કઈ વાંધો નથી સાહેબ ચડી ગયા એટલે ઓવડો ખુલી જ અને આમ જોવો વરસાદ છે ને નાની નાની બાકા જીકે બોલાવે છે જો થાળી લઈને આવ્યો એટલે કઈ ખાવાનું હોય છે એવું લાગે છે બપોર થઈ ગયા પણ કાઈ ખવાય એમ નથી તો ખાવું પડશે કેમ કે છે શનિવાર બે મજા ના ભીડો શનિવાર શનિવાર આ ખરે એવું નથી

કાંઈ વાંધો નહીં હાલો તો સેલન વિડીયો સોલું કરીવી રાખો નતા બે આરે હવા મારતા હતા બહુ લાડો આવ્યો તમે બે રહેવા ગયો તમારથી લાડવા જ નહી ખૂટ્યા 500 નો લાવો તાર દીના તમાર થી સાસ નો પીવા અરે કાકે સાચ્યાને કેને સાચિનો નીચે લાડવા વયાવો તમને ખબર પડે હાતે પણ વયાવો પાંચ લાડવા Hanya itu... Itu adalah mulut yang telah aku dapatkan dari daha tiada orang Mata itu datang dari mana? Ah ya, ya Minuman pahala, ini Hanwoman Timur ini masih sedikit

તો ચાલુ કરી વિશે બે આજે આ સેકન્ડ 1 2 3 મન તો આપણો ચાલુ છે કેમ છો લાડવા ખાવું છે ભાઈને પેલે આ ભાઈ પેલે પાણી પર આવો મારે વિશ્વાસ કેમ કરવો એ જીક છે લાડવા જન પાણી આવતું હોય છે મોઢામાં આ ભાઈ જો અડધો લાડવા ખાધો છે કામ નહી તારું લાડવા ખાવું આખો ખાધો મડે પાણી પીતો જાય છે એટલે વધારે ખવાય આખો ખાઈ ગયો જો એક મડે પાણી પીતો થાય છે એટલે રાત ખવા છે બીટીંગ નો હો જરા એ જો થઈ છે ને એક એક ખાધા છે બે હરકો એક બતાતું ને હા પિસ્તાળે હા બીજો રાવણ બારો મારી ઘોડા હાલે પાણી પીવાનું ચાલુ કરી દીધું છે કેમ છો કેમ છો 500 રૂપિયા જાવ 500 નું મારા ભાઈ ભૂખે ને બે Siang tadi, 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 siang

આજે ઓ લાડવા લીક લે પૂરીતા હે ગસી દીધી ના કે મોટો બોલ બેગલા તો પાણી લાગે છે

Orang kaya dia kena tu. Ah, semasa kita terus jangan terkejut. Pati kena. Kita baru lagi nak tiri kan? Tidak ada yang tiri. Kita ini. Kita akan ada lagi pasukan. Buka apa yang kami ambil? Kita masih ada pasukan. Oh, pasukan. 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 હા હા પાણી પાણી લાવા કે નઈ પતે તે લે લેવા સાથે પાણી ક નાવાય તો આવી વાકે મેરા આ બજા કેવા લોકો

ભાઈ મોટું થવો ભાઈ કેમ થાય છે એટલે અમારો ભાઈ આમ હોત ને તો તારું કા કાશે